હાલો મિત્રો, અત્યારે આપણે મોઢેરા પહોંચી ગયા છીએ સૂર્ય મંદિરે. વેલજીભાઈ ગાડી પાર્કિંગ કરી નાખી છે. હવે નિશાળનું અમારી સ્કૂલ આવે ને નિશાળની, એને વાંચે છે બધા. હવે ઘડી કાંઈક આડાવડા થાય ને ત્યાં સ્કૂલ બસ આવી જાય છે, પછી બધા હારે એન્ટ્રી લેવું અંદર. પર સ્કૂલ બસ આવી ગઈ છે, જો સામે પાર્કિંગ રહી ને ત્યાં જ છે. બસ છોકરા આવે ને એટલી વાર છે, પછી અમારે જવાનું થશે અંદર મોઢેરા અંદર સૂર્ય નારાયણના દર્શન કરવા માટે. આપણે સ્ટાફનું કાર્ડ બતાવીને ફ્રીમાં એન્ટ્રી મળી ગઈ છે. અમારે જસમતભાઈ સ્ટાફમાં આવ્યા એટલે ફ્રીમાં એન્ટ્રી મળી જાય છે. હા, એટલે ઉપાધિ નથી. સ્ટાફનું કાર્ડ બતાવીને એન્ટ્રી ફ્રીમાં લઈ લીધી છે બધાની. હવે હાલા જઈએ દર્શન કરવા માટે. હાલો મિત્રો, જો આ મોઢેરા સૂર્ય મંદિર, આ વાવ પહોંચી ગયા બધા, હાલા જાય. જો સૂર્ય મંદિર કહેવાનું એવું છે અમારા સાહેબનું કે અહીંયા કારણે સૂર્ય મંદિર માથેથી કણ કણ પેદા થાય છે, વિજ્ઞાનમાં આવે છે, આપણને નથી ખબર, પણ સાહેબનું એવું કેવું છે. આ જો સૂર્ય મંદિરે વાવ છે આપણે. સૂર્ય મંદિરની કહાની બધી આમાં લખેલી છે. ટાઈમ મળશે તો વાંચ્યું, નકર જો આપણને એવું કઈ વાંચતા આવડતું છે નહીં. હાલો આગળ દર્શન કરો. મિત્રો જો વાવ મોઢેરા સૂર્ય મંદિરે ઘણો વર્ષો પુરાની, 200થી 250 વર્ષ જૂની છે. આ જો ઝીણા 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 મંદિર, ફરતી બાજુ ઘણા મંદિર છે. વિડીયોમાં તો બધા નહીં દેખાતા હોય, ઝાખા ઝાખા બધું દેખાતું છે. ઘણા મંદિર છે, શાયદ 200-250 વર્ષ જૂનું છે રહસ્ય. આ તો 200-250 વર્ષ જૂની છે. જો. સાહેબ કયો તો આ વાવ વિશે કઈ જાણતા હોય તો.
આ વાવની ફરતે છે ને 108 મંદિર છે નાના મોટા. એમાં શીતલામાનું મંદિર છે, પણ આમાં ક્યાં હોય એ તો આમાં અંદર પરમિશન નથી જવાની, એટલે હશે ખરું આમાં.
નાના નાના મંદિર છે બધા.
જો, 108 મંદિર છે શીતળામાના, બધા અલગ અલગ માતાજીના છે. અંદર જવાની પરવાનગી નથી, પણ બહારથી જોવાનું. બ્લોગમાં બન્યા રહીજો, મજા આવશે. વિદ્યાર્થી આવે ત્યાં લગી અમે મજા કરશું. એ આવે પછી આગળનું વિચાર્યું. ગામનો નિશાનનો સ્ટાફ હો આખો, જોઈ લો. આ બધા પ્રવાસમાં આવ્યા છે ને અમે રખડવા આવ્યા. અમારે જો આ સાહેબ લોકો આવ્યા છે, મંદિરનું નિરીક્ષણ ચાલુ છે. કેટલા વર્ષ જૂનું બનાવેલું છે, કોને સ્ટેપ માર્યા આપેલા છે, આ બધું સાહેબને ખબર હોય. આ બધા તો નવઢિયા છે, એટલે સાહેબ અમારે દેખાડે છે. મંદિરની પરિક્રમા ચાલુ છે, ફરતી નિરીક્ષણ ચાલુ છે.
હા, હોય એ બધું પુરાણમાં આપેલું હોય. આ છે ને બધું ધાર્મિક
આ મંદિરનું કામકાજ જોવો તેમ 200 વર્ષ જૂનું છે, પણ તો એ હજી કાંકરી નથી હલી ને બધું કામકાજ ચાલુ છે. સાહેબ અમારે બધું જાણીને આવ્યા છે અને આ બધા છે નહોટિયા.